જો અમે આવી કામ કરી ભાગમાં રહીએ, બરાબર? તોય છતાં ઘેર જઈએ અને હમુને આમ કે તમે કેટલા પૈસા કમાઈને આવ્યા, બરાબર? અને કોક સતત ઢીઠ મું મોઠ મૂઠ મારી દે, કોક સતત ડાકેન સત હમુન ખાઈ જાય. હા, આવું કરવાનું? અમે આવી મજૂરી કરી, હે? એટલે આવું નહીં કરશો મારા ભાઈ. હે? અમારું વિચારો, અમે ગરીબ માણસ છીએ, આયા ઘેર કંઈ સારું કરીએ, અમારું સારું થાય એવું વિચારો, બરાબર? આવું અમે બે ભાઈ, બરાબર, આવી મજૂરી કરીએ. ભારો આ આ ભારો કે આ આ શેઠિયાને તો શેઠિયાઓને તો અમે અમે ઉગડે ઉગડે વરીએ, બરાબર? અને આવું બધું ઘેરવાળા કે તમે આટલા કમાઈને આયા, શું કરના પૈસા? પણ અલા અમારી મજબૂરી, અમે જેમ કરીએ, અમારા પૈસા અમે જેમ વાપરીએ, બરાબર? ચલો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. બરાબર.